આજકાલ સોશિયલ મીડિયાના યુગમાં ઓનલાઈન છેતરપિંડીના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. અનેક લોકો તેનો ભોગ બને છે અને જેમને લાખો રૂપિયા ગુમાવવાનો વારો પણ આવે છે. અને આવી જ એક ઘટના બની છે બનાસકાંઠાના ડીસામાં, જ્યાં વિદ્યાર્થી સાથે થઈ છે ઓનલાઈન છેતરપિંડીની ઘટના.
જો તમે ઓનલાઈન કોઈ ચીજ વસ્તુની જાહેરાત જોઈ હોય, બજાર કરતાં ઓછી કિંમતે મળતી હોય, તો જાહેરાત જોઈ લલચાઈ ન જતા, કારણ કે આવી રીતે સસ્તામાં ગેમિંગ મશીન પીએસ ફાઇવ ખરીદવું બનાસકાંઠાના વિદ્યાર્થીને ભારે પડ્યું છે. સસ્તામાં ઓનલાઈન મશીન ખરીદવાના ચક્કરમાં વિદ્યાર્થીને દસ લાખનો ચૂનો લાગ્યો. બનાસકાંઠાના વિદ્યાર્થી સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ. ગેમિંગ મશીન સસ્તામાં લેવાની લાલચમાં છેતરપિંડી આચરવામાં આવી. વિદ્યાર્થીને દસ લાખનો ચૂનો લગાવનારા ચાર શાતિર સકંજામાં. ડીસામાં રહેતા વિદ્યાર્થીએ પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ભોગ બનનાર વિદ્યાર્થીએ યુટ્યુબ પર લિંક મારફતે ગેમિંગ મશીન પીએસ ફાઇવની જાહેરાત જોઈ હતી. તેની બજાર કિંમત કરતાં સસ્તું મળતું હોવાથી વિદ્યાર્થીએ ઓનલાઈન ઓર્ડર આપ્યો. તે પછી વિદ્યાર્થી સાયબર ઠગાઈ કરતા આરોપીઓની જાળમાં ફસાઈ ગયો. એક મહિનાની અંદર વિદ્યાર્થી પાસેથી ટુકડે ટુકડે નવ લાખ સત્તાણું હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવી લેવાયા. આ બાબતે ફરિયાદના આધારે તપાસ કરતી સાયબર ક્રાઇમની ટીમે લોકેશન ટ્રેસ કર્યું તો રાજસ્થાનના હનુમાનગઢીનું લોકેશન મળી આવ્યું. એક ટીમ રાજસ્થાન ગઈ અને જયપુરથી જુગલ સુથાર, દીપક સુથાર, સુનિલ જાટ અને પ્રદીપ જાટ નામના ચાર ભેજાબાજને ઝડપી લીધા.
આ જે ફરિયાદીના દીકરાએ નવ લાખ સત્તાણું હજાર એકસો નવ્વાણું રૂપિયા એ લોકોએ સામેવાળાએ એમના એકાઉન્ટમાં નખાઈ લીધા હતા, જે બાબતની ફરિયાદીએ અહીંયા ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદની ગંભીરતા જોઈ અને અમારા મહેરબાન આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબના સૂચના આધારે અમારા એસપી સાહેબનાઓએ તાત્કાલિક ટીમ બનાવી અને જે આ ટેકનિકલ એનાલિસિસ કરી આ લોકોના કોલ રેકોર્ડ્સ, સીડીઆર, એસડીઆર અને એના લોકેશન તેમજ બેંક એકાઉન્ટ ચેક કરી અને એમના જે લોકેશનનો આધારે ટીમો રવાના કરી હતી. અને આના આધારે જયપુરનું લોકેશન આવતું હોય, જયપુર જઈ અને ટીમે આ આરોપીઓને જયપુર જઈ અને ત્યાં ઝડપી લીધા હતા.
ઠગબાજોએ છેતરપિંડી માટે પાથરી હતી જાળ.
શિકાર ફસાવવા યુટ્યુબ પર બનાવી હતી લિંક. ઠગાઈ કરનારા આરોપીઓ પણ વિદ્યાર્થી છે અને રાજસ્થાનમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. ચારેય ભેજાબાજોએ યુટ્યુબ પર લોકો સાથે છેતરપિંડી કરવા એક લિંક બનાવી હતી, જેમાં તેમનો નંબર પણ આપ્યો હતો. આ લિંકમાં ડીસાનો વિદ્યાર્થી ફસાયો. ગેમિંગ મશીન સસ્તામાં ખરીદવાની લાલચમાં વિદ્યાર્થીએ લિંક પર ક્લિક કરી. આ રીતે વિદ્યાર્થીના મોબાઈલના બધા એક્સેસ આરોપીઓએ મેળવી લીધા. ત્યારબાદ ઓટીપી મેળવી ડાયરેક્ટ પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી લીધા. જો કે આ વિદ્યાર્થીના પિતાના અકાઉન્ટમાંથી રૂપિયા કપાતા તેના પિતાને ખબર પડી. તેમણે તપાસ કરતા દીકરા સાથે સાયબર ફ્રોડ થયાનો ખુલાસો થયો, જ્યારબાદ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી.
આ ચારેય જણાએ ભેગા થઈ અને આખું આ જે ફરિયાદીના દીકરા પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ લોકોને જયપુરથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી અમારી ટીમે પકડી અને અહીંયા પૂછપરછ અર્થે અહીંયા લઈ આવેલા. ત્યારબાદ આ લોકોએ ગુનો કબૂલતા અને ગુનો કબૂલી તેઓની પાસેથી માતબર રકમ રિકવર કરી અને આ ગુનાના કામે અત્રે કબૂલાત કરતા આ લોકોને એરેસ્ટ કરેલ છે.
આરોપીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. શોર્ટકટથી પૈસા કમાવવાની લાલચમાં યુટ્યુબ પર લિંક બનાવી છેતરપિંડી આચરતા. ડીસાના વિદ્યાર્થી સિવાય અન્ય કેટલા લોકોને છેતરપિંડીનો શિકાર બનાવ્યા અને કેટલા રૂપિયા પડાવ્યા તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. કમલેશ નાભાણી, Gujarat first, Banaskantha.